હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. તો આજ બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને. આપણે અત્યારમાં આવી ગયા છે વાડી અને વાડી આવીને આપણે અત્યારે કંપી ખોલવાની છે. અને અત્યારે આપણે બધા માણસો બધે તો જાય છે ને આપણે અત્યારે કંપી ખોલીને ભરીને મેકી આવવાની છે. આગળ ટ્રેક્ટર પણ આવે છે અને વિડીયોમાં બના રહેજો. હા, હાલો ઉતરી જાય, રેડી હો ભાઈ, કાંઈ ઘટે નહીં. હા, અમારે નીતિનભાઈ ઉતરી જાય છે ભાઈ પાણી ગવામાં.
બસ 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 બસ, ડોલ ભર લે.
હવે ડોલ ભરલે હરખી હતી, દુગા પકડી રાખજે. ફાઇનલી મિત્રો, અત્યારે અમે આવી ગયા છે વાડીએ, તવા કાંઠે આવી ગયા છે ને હવે આપણે બધી
પાણી ઓલા ખેડા કરતા વધારે છે હો, બધું હેન્ડલ લેવું.
હા અંદર હશે.
હાલો મેળો ભાઈ કાકા.
હાલે મેરી જાનમ, આમ હેઠેથી ભરાય થોડીક આમ નીર, આમ જો થોડીક આમ હેઠેથી ભરે એટલે ઠંડુ પાણી આવે. તો ઉતરી જાય ને ત્યાં નથી પાણી ભાઈ જાજુ. હા રેડી, હાલો બસ તરફ હાલે લે હાલે. હા, અમારે નીતિનભાઈ આવી ગયા બારે. હા, ડોલ ભરીને આવ્યા નીતિન. એ ઢોળ તો નહીં હો, એક ડોલ હેઠ ઉતર દે બેન. હાલો રેડી. બહુ મિયા
અમે આયા કંપની
અમે એના કંપની કાઢ્યો એવો
નીતિનભાઈ ફોન કરે.
એનું કામ નહીં ભાઈ, એનાથી સીણા હશે એમાં, સીણા કાઢ પેલા.
કોઈ છે એમ નો ભાઈ રસો છે હો.
એ રસો છે એ થોડુંક ભાઈ એમ નીકળે, પેલા સીણા કાઢવા પડે.
બરાબર.
બરોબર મનીષભાઈ બોલો, બાકી નહીં રસો તો નથી આગળ બોલામાં ખૂતી જાય એટલો રસો. હા, એને પ્રેમથી કાઢવાનું હોય ને.
હવે એ ઓલી પ્રાય લઈ આવો ને, પ્રાય નીકળશે. ફાઇનલી મિત્રો, અમારે નીતિનભાઈ ચડી ગયા છે. એ જરીક ઓલા આકડીએ કાઢી જ નાખ. માથે ઘા કરતો નહીં, વાગશે એવું. ફાઇનલી મિત્રો, અમારે અત્યારે તો બે ગાંડા પ્રેમ થાંભલો કાઢે જો. ના પાડે તો જો આ થાંભલો કાઢવાની કોશિશ કરે છે. આવડાને કઈ ઢીલું મેકવાનું તો આવડા ના પડે તો આવડે. હા મિત્રો, જો આપણે કવો બાંધ્યો તો ઈ. હાલો મિત્રો, તૂટી પડો. કેસે હવે કેસે? હાલો રેડી. બાપ ક્યાં ભાગી ગયા? લોટકા માણસો. વાહ ભાઈ વાહ, વાહ બસ. હાલો રેડી.
એ તો આગળ બળ કરી છે બળ. વાહ વાહ વાહ, શું વાત છે તમારી ઓ ભાઈ, બહુ બળ કર્યો ભાઈ. અત્યારે અમારા મુકેશભાઈની વાડીએથી કંપી જાય છે હવે. ટ્રેક્ટર બેક્ટર આવી ગયું છે. અમે ભરતભાઈ દે માવો કહે. લ્યો ભરતભાઈ, માવો બનાવો.
ફાઇનલી મિત્રો અત્યારે ટ્રેક્ટર લઈ છે ભાઈ મહેશભાઈ. આણ દે આણ દે આણ દે આણ દે, હાલ મોરે કરો સીધો. ફાઇનલી મિત્રો તો આજનું કામ અમારે પૂરું થઈ ગયું છે, કંપી ભરાઈ ગઈ છે અને હવે અમે ઘેર જવાની તૈયારી કરી છે.
હા,
અને તમે બધા જો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો.
હવે બસ કે બધા સપોર્ટ કરો, સબસ્ક્રાઇબ કરો ને લાઈક શેર કરજો. હવે કામ પૂરું થઈ ગયું, હવે બ્લોગ આવશે એટલે પછી થઈ.
હા, આજનો બ્લોગ આપણે પૂરો કરી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.